ઘણા માણસો આ ઘોરની બાબતમાં મૂળ સરસ્વતી ઉપર લક્ષ્મીજી ઓવારી જવાની વાત છે. ઘણા વડીલો એમ માનતા હોય કે લક્ષ્મીજીનું અપમાન, બિલકુલ નહીં. કારણ કે લક્ષ્મીજીનું ચિત્ર તમે જોજો, પરમાત્મા વિષ્ણુ ભગવાન ક્ષીર સાગરમાં જમણા હાથનું ઓશીકું કરીને સૂતા છે અને લક્ષ્મીજી બેઠા બેઠા ચરણ દબાવે છે. લક્ષ્મીનું સ્થાન મગજમાં નહીં, પગમાં હોવું જોઈએ. જેને જેને લક્ષ્મી મગજમાં ચડી ગઈ ને એની ફટકી ગયું છે ભાઈ. હા, બિલકુલ લક્ષ્મીજીનું અપમાન નથી. લક્ષ્મીજીનું અપમાન ક્યાં છે? તમે કઈ જગ્યાએ રૂપિયા ઉડાડો છો, કઈ જગ્યાએ ઘોર કરો છો. હા, આ રૂપિયા ઉડાડો છો તમે, અને સીલિંગ કહેવાય, શું કહેવાય? ફિલિંગ કહેવાય. વાહ વાહ. ગુરુભાઈ તરફથી ખૂબ સારું સહયોગ મળ્યો છે. 5 લાખ કલાકારો માટે અને 5 લાખ અમે ગુજરાતના મિત્રો માટે. ગુરુ ગુરુ એનું નામ કે દેહ અને ગુરુ કહેવાય ભાઈ. હા, અત્યારના ગુરુ એવા છે કે લે છે. તમે જોજો ગમે દુનિયાભરમાં. આ એક અમારા મિત્ર છે, ખાસ મિત્ર છે. ગુરુભાઈને એકવાર વધાવો જોરદાર તાળીઓથી, કારણ કે એ આપણા ગુજરાતનું ગૌરવ છે, ભારતનું ગૌરવ છે, નૈરોબીનું ગૌરવ છે મારા બાપ. ત્યારે એકવાર હજી જોરદાર તાળીઓના ગડગડાથી એમને ક્ષોભ થાય કે એમ ક્યાં રૂપિયા ઉડાડો, વળી પાછું એમને એમ થાય કે 20 વર્ષ હું પાછો જુવાન થઈ ગયો, હજી જુવાન જ છે. ત્યારે એટલા માટે કહે છે, અગાઉ વાત કરતો હતો કે વર્તમાનમાં જીવો, વર્તમાન બહુ આનંદ કરવા જેવો છે. જીવનમાં કંઈક થાય તો સારા કાર્યો કરજો મારા બાપ, કારણ કે આયા તમે જગત આખાને છેતરી શકશો. વાલા તેદી ધ્રુજશે વાણી, પ્રભુ તને પૂછશે જેદી પ્રાણી. હા, એટલા માટે બાકી તો ઘડી પલકી મેં કીધું ને, વર્તમાનમાં જીવે છે એને મજા છે, ભવિષ્યની ચિંતા કરે, ચિંતા કરાય જ નહીં ભાઈ. કારણ કે ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ ઉપર જમડા ફીરે જો તીતર ઉપર બાજ. સારા સારા કસરત કરવા વાળા એ 5 મિનિટમાં 2-2 5-5 કિલોમીટર દોડવા વાળા ઉપડી ગયા કોવિડમાં સાહેબ, શ્વાસ નહોતા લઈ શકતા. એટલે જીવનનું કાંઈ નક્કી નથી મારા બાપ, મજા કરી લો. બીજી વાત કહી દઉં, મારો એવો કોઈ દાવો નથી કે વૈરાગની વાતો કરી, વૈરાગના ભજનો ગાઈ તમને ગિરનાર ભેળા કરી દેવા. આમાં કોઈ જાય એવા નથી. કેટલાય માથા મારીને તો, કેટલી માથાકૂટ કરીને તો અહીંયા સુધી ભૂઈ ગયા છે. હા હા, એક ટ્રેનમાં આપણે ત્યાં ટ્રેનમાં ઓલા માગવા વાળા હોય, ગાવા વાળા હોય, વગાડવા વાળા હોય. એક અંધ ભિક્ષુક ભિક્ષા માંગતા વરદાન ટ્રેનમાં, અને ઓલું હોય ને સ્લીપરમાં 3, એક જણ ઉપર હુતેલો, એણે 10 રૂપિયા નોટ અંબાવી ભાઈ નીચે વાળાને કે તમે આપી દો, ઓલો અંધ ભિક્ષુક છે. એના જેવા પાત્રમાં 10ની નોટ આવી એટલે એણે કીધું ભગવાન તારું કલ્યાણ કરે. તો ઓલો વળી વધુ દોઢો હતો, એ કે મેં નહીં, આ તો ઉપરવાળા આપી છે. તો કે હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી, દુઆ તો જેને આપ્યું છે એને જ પોગી જાય છે સાહેબ. એટલે નામનો બહુ મોટો મહિમા છે. વિશ્વવંદની સંત પૂજ્ય મોરારી બાપુ કહે છે કે કળિયુગમાં નવધા ભક્તિ રામાયણમાં છે, 9 પ્રકારની ભક્તિ, પણ કળિયુગમાં સ્મરણ ભક્તિ, નામ સ્મરણ ભક્તિનો મહિમા મોટો છે. કારણ કે સંત મહાત્મા ઈશ્વરદાસજી હરિરસ નામના ગ્રંથમાં કે નામ સમોવડ કો નહીં ને જપ તપ તીરથ જો, નામ સમોવડ કો નહીં જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટશે નામે નાશે રોગ. જીતી ગયું ને ભારત? ભારત 4 વિકેટે જીતી ગયું છે. બધાય આપો બે હાથ ઊંચા કરી તાળીના ગડગડાટ. હાથ ઊંચા કરી ભારતનો જયનાદ કરે. ભારત માતાની જય બોલજો. ભારત માતાની, ભારત માતાની. આ કાર્યક્રમ લોક ડાયરો એવો છે કે એક મેઘનો સુમેળ થાય, એકબીજા સાથે સંવાદ થાય, વાત થાય, એનો કાર્યક્રમ છે આ. બાકી નાટકમાં ચાલે અંધારા સામે, નાટકમાં એવું જ હોય, એવું જ હોય, સમજી લો. પણ હું જોઈ લઉં કે આપણો સંવાદ કેટલો છે, કારણ કે જાગૃત છે કે નીંદરમાં છે. હવે આપણે જોઈ લઈએ નૈરોબીમાં કેટલા જાગૃત છે, કેટલા નીંદરમાં છે. એવું જરૂર નથી કે આંખ ખુલ્લી હોય તો માણસ જાગૃત હોય. ખુલ્લી આંખે હુતેલા જોયા છે મેં હજારો માણસો. હા, ધન્યવાદ. આ વડીલ ગોર કરે છે એમને તાળીના ગડગડાથી વધાવો. અને અમે ગુજરાતીના ટીમના બધા મિત્રો કહેતા હતા, આ જે પણ રકમ ભેગી થશે કોઈ કલાકાર નહીં લઈ જાય, કોઈ આયોજક નહીં લઈ જાય, પણ આયા કંઈક કોઈ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓને ભોજન નથી મળતું એના ભોજનના કાર્યમાં વપરાવાની છે. પવિત્ર કાર્યને વધાવો અમે ગુજરાતીના મિત્રોને. એટલે મૂળ વાત એ હતી કે આમાં કેટલા જાગૃત છે એ ખબર પડી જાય ને, ચેક તો કરવું પડે ને ભાઈ. આ જમાનો વિશ્વાસનો છે જ નહીં, ભરોસાનો નથી. તમે પ્રૂફ બતાવો, પ્રૂફ. છોકરા નથી માનતા, છોકરા. આપણે કહીને આનું આમ થાય તો સીધા ગૂગલ. એટલે ગૂગલ તારો બાપ છે કે હું તારો બાપ છું? મારા દીકરા, ભરોસા નામની ચીજ નથી ગુરુ. આ સમય એવો.